રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા રાજકોટ શહેરમાં જાહેર સભા કરવામાં આવી, જેમાં પુરુષોત્તમ રૂપાલા દ્વારા રાજપૂત સમાજને છાજે નહીં અને સમાજની ગરિમા અને નારી શક્તિનું જાહેરમાં અપમાન કર્યું હતું. જે નિવેદનને લઈને ગુજરાત તેમજ અન્ય રાજ્યોના રાજપૂત સમાજમાં ભારે રોષ ફેલાયેલો છે. ત્યારે દાંતા તાલુકાના રાજપૂત સમાજે આ બાબતે રોષ વ્યક્ત કર્યો અને રૂપાલાની ઉમેદવારી રદ કરવાની માંગ કરી હતી.
ક્ષત્રિય ક્ષત્રિયાણીઓ અમારા માટે સર્વોપરી છે. એમને જૌહર પણ કરેલા છે અને અમારા સમાજ માટે એ મહત્વનું છે અને એમને જે અભદ્ર ટિપ્પણી કરી છે એ ખરેખર વ્યાજબી નથી.
ગુજરાતમાં ઠેર ઠેર જગ્યાએ આવેદનપત્ર અપાઈ રહ્યા છે, ત્યારે આજે દાંતા તાલુકા રાજપૂત સમાજ દ્વારા આ પ્રાંત સાહેબને આવેદનપત્ર આપી અને અમે માગણી કરેલી છે કે પુરુષોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે, જેના લીધે અમારો જે રાજપૂત સમાજમાં રોષ છે તે ટિકિટ નહીં કપાય તો આનાથી બી આગળ ઉગ્ર આંદોલનો રાજપૂત સમાજ.